તો ભારે વરસાદથી પંચમહાલ જિલ્લામાં ભારે નુકસાની થઈ છે. પંચમહાલ જિલ્લામાં ખેતી પાક બરબાદ થયો છે. ડાંગર, કપાસ સહિતના પાકમાં ભારે નુકસાની. અંબાલી, બગીડોર, મુવાડા, વાવડી સહિતના ગામોમાં નુકસાની થઈ છે. તો ટીંબા સહિતના ગામમાં પણ ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે.
પાછલા 24 કલાકમાં પડેલા કમોસમી વરસાદના કારણે એક પછી એક નુકસાનીના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. ખાસ કરીને પંચમહાલ જિલ્લાના તમામ તાલુકામાં જે રીતના કમોસમી વરસાદ પડ્યો તેના કારણે ખેતી પાકને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ડાંગર, કપાસ, મકાઈ, તમાકુ જેવા જે મુખ્ય પાકો છે તે પાકોને નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને આપણે દ્રશ્યો બતાવવા માંગીએ જે રીતના હાલ આપણે ગોધરા તાલુકાના અંબાલી ગામના દ્રશ્યો છે. અંબાલી ગામ નજીક આવેલા ખેતરોમાં જે રીતના કપાસ પાકને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. જે રીતના કમોસમી વરસાદ જે રીતના પડ્યો છે તેના કારણે જે તમામ જે ઊભા પાકોને નુકસાન થવા પામ્યું છે અને જે ખેડૂતો છે તેઓને રાતા પાણીએ રડવાનો વાર આવ્યો છે. ખાસ કરીને આ વિસ્તારના ખેડૂતો છે તેમની સાથે સીધી વાત કરીશું. શું નામ છે તમારું અને કપાસને કેટલું નુકસાન?
વણકર સુરેશભાઈ કાળુભાઈ, અંબાલી. કપાસમાં કમોસમી વરસાદના કારણે આમ તો મતલબ ખેડૂતને રડવાનો જ વારો છે. બિલકુલ આમાંથી હવે વળતર તો મળવાનું જ નથી. અને અમને એવી આશા છે કે જો સરકાર અમને કંઈક થોડી મદદ કરે તો અમને થોડી ઊભા થવાની શક્યતા રહે.
હા, વીઘે પણ
આ વિસ્તારમાં મુખ્ય પાક કયો છે અને કયા પાકને વધારે નુકસાન થયું છે?
વધારે તો કપાસ ને ડાંગર મેં, બીજા જો કે પાકોમાં નુકસાન તો ખરું જ, પણ વધારે વધારે આ કપાસ મેં જ્યારે લેવાનું આવ્યું ત્યારે ખલાસ થઈ ગયું. કે એક એકરે 30,000નો ખર્ચો છે, હવે 30,000 કાઢવા કઈથી? આ તો ખેડૂતને દવા પીવાનો વારો આવે એમ. અત્યારે અહીં ખેતરમાં આવવા એવી પોઝિશન નહીં, કેમ કે આ કપાસ તો જુઓ તમે, કોઈ લેવા તૈયાર નહીં.
શું પરિસ્થિતિ છે હાલ કપાસની જે રીતના કમોસમી વરસાદ પડ્યો તેના કારણે?
ફેલ કપાસ. એ આમાંથી પોણી પડે, હવે કાલ પરમ દિવસ ફળા નીકળી જશે કપાસના.
ચોક્કસથી આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં જે કપાસ પાક છે તેને નુકસાન થવા પામ્યું છે. અન્ય ખેડૂતો તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આ વિસ્તારમાં કયા પાક, તમે કયો પાક લીધો હતો અને કેટલું નુકસાન?
અમે કપાસનો પાક કર્યો છે અને કપાસમાં ખાસું નુકસાન છે. વરસાદના કારણે બધું નુકસાન થઈ ગયું છે અને કપાસ બગડી ગયા છે, બધું ખરાબ થઈ ગયું છે.
સરકાર થોડું.
સરપંચ, શું કહેશો, આ આજુબાજુના વિસ્તારમાં મોટા પાયે કયો પાક લેવામાં આવે છે અને કેટલું નુકસાન છે અને કયા પાકને વધારે નુકસાન છે?
અમારે અંબાલી બગીડોળ, ડૉક્ટર મોવાડા, ખેડા દિવાનિયા ફળિયું, તમામે તમામ ખેડૂતો દિવેલા, કપાસ, ડોંગર અનેક જાતનું વાવેતર કરે. એમાં કમોસમી વરસાદના કારણે ટોટલી પાક નિષ્ફળ ગયો છે. એમાં ડોંગર બિલકુલ ગઈ અને કપાસ તો બિલકુલ ગયા. આજે 1 એકર કપાસની અંદર મિનિમમ 25થી 30 હજાર રૂપિયા ખર્ચો લાગે છે. ટોટલી ખેડૂતો બિલકુલ અત્યારે બે હાલ પોઝિશન પર છે. રાતા પાણી રડવાનો વારો આવે એવી પોઝિશન છે. હવે મારે એમ કહેવું છે સરકારશ્રીને અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે જો અને આપણા નવા કૃષિ મંત્રી, હવે એવા જો કંઈક સરકાર અમારે ખેડૂતો માટે જો કંઈક દયા કરે અને ખેડૂતોને થોડા પૈસાનું વળતર આપે તો ખેડૂતોને ખર્ચો વરે. બાકી બીજી કોઈ પોઝિશન મેં ખેડૂત ઊભો થઈ વસ્તુ જ નથી એમ.
ચોક્કસથી જે રીતના આ વિસ્તારમાં ખેતી પાકને નુકસાન થયું છે, સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા તમામ જે પાક નુકસાનીનું સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે, જેથી કરી ખેડૂતો ફરી પગભર થઈ શકે તે પ્રકારના જે પ્રયાસો જે છે સરકાર દ્વારા કરવામાં આવે અને યોગ્ય તેઓને વળતર મળે તે પ્રકારની માંગ જે છે આ વિસ્તારના ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
અને કમોસમી વરસાદે અમારો પાક બગાડ્યો છે. અમે ખેડૂત ભાઈઓ અમે કઈ રીતે ઊભા થઈ શકીએ એમ? અને અમારો પાક હવે આ પાક પલળી જવાથી અમારા પાકના વળતર પણ મળી શકે એમ નથી એમ.
તો આ પાકનું પંચમહાલ જિલ્લામાં 49,000 હેક્ટરથી વધારે વિસ્તારમાં વાવેતર થયેલું હતું અને જેને અત્યારે નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. આમ તો કપાસનો પાક એવો છે કે જ્યાં આપણે કપાસ બહાર નીકળેથી એને વીણી કરી શકાય એમ હોય છે, એટલે ખેડૂતો જો થોડી તકેદારી રાખી અને કપાસનો પાક વીણી લે તો નુકસાન થવાની કોઈ શક્યતા રહેતી હોતી નથી. જે કંઈ અસરગ્રસ્ત એરિયા છે એનો એરિયા કેટલો અસરગ્રસ્ત થયો છે એ બાબતે તાત્કાલિક રિપોર્ટ કરવા ફિલ્ડ સ્ટાફને ફિલ્ડમાં મોકલી આપેલ છે.